નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સમાચારોમાં જાજુ નથી ચમકતું ભારતનું નાનકડું રાજ્ય ત્રિપુરા હાલમાં ચર્ચાના ચકડોળે ચડ્યું છે. કારણ છે ત્રિપુરામાં એચઆઈવીને કારણે મૃત્યુ પામેલા વિદ્યાર્થીઓ એ બે ચાર નહીં, પૂરા 47 વિદ્યાર્થીઓ એચઆઈવીના ખપ્પરમાં હોમાઈ ગયા છે. એટલું જ નહીં, ત્યાં અત્યાર સુધીમાં 828 એચઆઈવી પોઝિટિવ વિદ્યાર્થીઓ મળી આવ્યા છે. Tripura State AIDS Control Society દ્વારા કહેવાયું છે કે 828 એચઆઈવી પોઝિટિવ વિદ્યાર્થીઓમાંથી 572 હજુ જીવિત છે. ત્રિપુરામાં વિદ્યાર્થીઓમાં વકરેલા એચઆઈવીના પ્રમાણનું મુખ્ય કારણ છે ડ્રગ્સ. કોલેજિયન વિદ્યાર્થીઓ તો ઠીક છે, ત્યાં તો સ્કૂલના વિદ્યાર્થીઓ પણ ડ્રગ્સના રવાડે ચડી ગયા છે. સ્કૂલો અને કોલેજમાં ડ્રગ્સ સરળતાથી મળી રહે છે. એક જ ઇન્જેક્શનમાં ડ્રગ્સ ભરીને વારાફરતી એકથી વધુ વિદ્યાર્થીઓ એ ઇન્જેક્શન પોતાના શરીરમાં ખોસતા હોય છે, જેને લીધે એ ઇન્જેક્શનની સિરિંજ પર ચોટેલા લોહીમાં રહેલા એચઆઈવી વાયરસને ફાવતું મળે છે અને એકી સમયે એને એકથી વધુ નવા શિકાર મળી જાય છે. અફસોસની વાત એ છે કે મોંઘા ડ્રગ્સ માટે હજારો ખર્ચનારા વિદ્યાર્થીઓ સસ્તા અને સુલભ એવા ઇન્જેક્શન સહિયારી ઢબે વાપરે છે, જે એમને એચઆઈવીની ગત્તામાં ધકેલી દે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.